જય રામાપીર બધા મિત્રોને. તો આજે આપણે જો ગાડી ભરવા લગાડી દીધી છે. આપણે ગાડીમાં ભર્યા છે બારદાન અને આપણે જવાનું છે બારદાન ભરીને રાજકોટ. તો વિડીયોમાં બના રહેજો, હું તમને આખો વિડીયો બતાવી રાજકોટ સુધીનો. તો જો ભાઈ મિત્રો, આપણી ગાડી પેક થઈ ગઈ છે અને આપણે આવ્યા છીએ પંપે ચા પાણી પી ડીઝલ નખાવીને હવે આપણે જવાનું છે રાજકોટ બાજુ. તો ત્યાંથી આપણે નીકળી ગયા છીએ. બારદાન ખાલીને આપણે જો રિટર્ન ભાડું મળી ગયું હતું ચાબુનું, તો આપણે ચાબુ ભરી લેતા હતા. ટાઈમ નહોતો મળ્યો એટલે આગળનો વિડીયો નહોતો બનાવ્યો. હવે તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ચાબુ ઉતારવાના છે સાવરકુંડલા. તો આપણે ગાડી ભરી નીકળી ગયા છીએ. તો આવી ગઈ છે હોટલ, તો આપણે ચાનો ચબડકો મારીને આગળ હાલવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે રાજકોટથી સાવરકુંડલા હાઈવે ચડી ગયા છીએ. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું.